નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનું પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે લોંગર, શાર્પર અને બિગર. આ પાઠની એક્ટિવિટી 5 અને 6 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી 5. રેખાંકિત શબ્દનો અર્થ શોધી તેની સામે ખાનામાં ખરાની નિશાની કરો. પેલું, the eagle can see very far, it is sharp eyes. તો ઈગલ છે તે વધારે દૂર જોઈ શકે છે, તેની આંખો તેજ હોય છે, તો શાર્પનો મતલબ થશે પાવરફુલ. બીજું, we hoped to visit a zoo but we visited the museum. અમને આશા હતી કે અમે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેશું, પરંતુ અમે મ્યુઝિયમની મુલાકાત લીધી. જેમાં હોપડનો મળતો શબ્દ થશે વોન્ટેડ, એટલે ઈચ્છવું. ત્રીજું, there is a strong wind, the leaves of the tree are shaking. એટલે કે ખૂબ જ જોરદાર તેજ પવન હતો, તેના કારણે વૃક્ષના પાન છે તે ઉડી રહ્યા હતા. તો શેકિંગનો અર્થ થશે મૂવિંગ. ચોથું, Raj has the special power to fly in the sky. રાજ પાસે ખાસ વિશિષ્ટ શક્તિ છે કે તે આકાશમાં ઉડી શકે છે. તો સ્પેશિયલ પાવરને મળતો શબ્દ છે તેનો અર્થ થાય એક્સ્ટ્રા કેપેસિટી. પાંચમું, the water turned into ice. પાણી છે તે બરફમાં ફેરવાઈ ગયું. તો ટર્નેડ ઇન્ટુ તેનો અર્થ થશે ચેન્જડ ઇન્ટુ. ત્યાર પછી એક્ટિવિટી 6. સ્વપ્નિલ અને ગીતાંશ પોતાના વજન, ઊંચાઈ વગેરે માપે છે અને પોતાની રીતે નોંધે છે. વિગતો પરથી તેઓ કેવો સંવાદ કરશે તે જોઈએ.
નામ સ્વપ્નિલ, વેઇટ એટલે વજન 20 કિલો, હાઇટ એટલે ઊંચાઈ 110 સેન્ટીમીટર, બર્થ ડેટ 24/10/2001 અને લેન્થ ઓફ નોઝ એટલે કે નાકની લંબાઈ તે 4 સેન્ટીમીટર. એવી જ રીતે ગીતાંશનો વજન 25 કિલો છે, ઊંચાઈ 110 સેન્ટીમીટર છે, જન્મ તારીખ તેની 26/10/2001 છે અને તેના નાકની લંબાઈ છે તે 3 સેન્ટીમીટર છે. ચાલો, હવે બંને વચ્ચે કેવો સંવાદ થાય છે તે જોઈએ. Swapnil, "What is your weight?" તારો વજન શું છે? ગીતાંશ, 25, 25 kilo. Swapnil, "Oh, fat man, you are fatter than I." અરે, તું જાડો છે, મારા કરતા જાડો છે. ગીતાંશ, "Your nose, look at your nose, it is longer than my nose." અરે, તારું નાક જો, તારું નાક મારા નાક કરતા લાંબુ છે. ત્યાર પછી આગળનો સંવાદ થાય છે. Swapnil, "Don't talk with me this way, you are younger than I." આવી રીતે મારી સાથે વાતો ન કર, તું મારા કરતા નાનો છે. ગીતાંશ, "What is your birthday?" તારી જન્મ તારીખ કઈ છે? સ્વપ્નિલ, 24th October, 24 October. Gitansh, "Let me see, my birthday is 26th October, 2 days, and you say that you are older than I." અરે, મારી જન્મ તારીખ તો 26 ઓક્ટોબર છે, તારા કરતા 2 દિવસ વધારે, તો હું અને તું કહે છે કે તું મારા કરતા મોટો છે. Swapnil, "Sorry, but look at the height. Oh, you are as tall as I." Sorry, મને માફ કર, પણ જો, પરંતુ જો, આપણી ઊંચાઈ જો, અરે, આપણા બંનેની ઊંચાઈ પણ એક સમાન જ છે. ગીતાંશ, હેપી? હવે ખુશ? સ્વપ્નિલ, You happy? તું પણ ખુશ? તો આવી રીતે બંને મિત્રો છે તેમની વચ્ચે સંવાદ થઈ રહ્યો હતો. હવે તમે પણ તમારા ચાર મિત્રોના વજન અને ઊંચાઈના માપ તથા જન્મ તારીખ નીચે આપેલા કોષ્ટકમાં નોંધો અને તેના આધારે વાક્યો બનાવી અને બોલો. વિદ્યાર્થી મિત્રો, અહીં હું નમૂનારૂપ ચારેક વિદ્યાર્થીઓના નામ લખી તેના વજન, ઊંચાઈ, જન્મ તારીખ અને નાકની લંબાઈ છે તે લખું છું. તમે તમારા મિત્રોની પણ લખી શકો. જેમાં મૃણાલ, વજન 35 કિલો, ઊંચાઈ 110 સેન્ટીમીટર, જન્મ તારીખ 20/1/2001 અને નાકની લંબાઈ 4 સેન્ટીમીટર. દર્શની વજન છે 32 કિલો, ઊંચાઈ 110 સેન્ટીમીટર, જન્મ તારીખ છે 12/6/2001 અને નાકની લંબાઈ છે 3 સેન્ટીમીટર. ત્યાર પછી અર્જુન, વજન છે 30 કિલો, ઊંચાઈ છે 105 સેન્ટીમીટર, જન્મ તારીખ છે 5/9/2001 અને નાકની લંબાઈ 3.5 સેન્ટીમીટર. ત્યાર પછી મિતા, વજન છે 33 કિલો, ઊંચાઈ 100 સેન્ટીમીટર, જન્મ તારીખ 15/2/2001 અને નાકની લંબાઈ છે 3 સેન્ટીમીટર. ચાલો, હવે તેના આધારે આપણે વાક્યો જોઈએ.
તો કોષ્ટક અને સંવાદના આધારે આ વિગત ભરો અને વર્ગ સમક્ષ વાંચો. તો Darsh is taller than Mita, એટલે કે દર્શ છે તે મિતા કરતા ઊંચો છે. ત્યાર પછી Arjun's nose is longer than Darsh nose, એટલે કે દર્શના નાક કરતા અર્જુનનું નાક છે તે લાંબુ છે. ત્રીજું, My nose is not so long as Mrunal's nose, મારું નાક મૃણાલના નાક કરતા લાંબુ નથી. I am thin, fat, tall or small. વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે જે લાગુ પડતું હોય તે તમારે લખવાનું છે. જો તમે પાતળા હોય તો થીન લખવાનું, જાડા હોય તો ફેટ લખવાનું, ટોલ એટલે ઊંચા હોય તો ટોલ લખવાનું અને જો નીચા હોય તો સ્મોલ લખવાનું. ત્યાર પછી Mita is older than Arjun, Mita Arjun કરતા મોટી છે. ત્યાર પછી Mrunal is as tall as Mita, Mrunal Mita જેટલી જ ઊંચી છે. અને Darsh is heavier than Arjun, Darsh Arjun કરતા વજનમાં ભારે છે. તો આ પ્રકારે આપણે સંવાદના આધારે ખાલી જગ્યાઓ પૂરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 5 અને 6 ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળતી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.